કામ કરે ઈ જીતે કાવ્યમાં વ્યક્ત મહેનતનું મહત્ત્વ તમારા શબ્દોમાં વર્ણવો. જવાબ: કામ કરે ઈ જીતે કાવ્યમાં કવિએ મહેનતનું મહત્ત્વ સમજાવ્યું છે. ભારત વિશાળ દેશ છે. એનો વિકાસ કરવો હોય તો સાથે મળીને મહેનત કરવી પડશે. ભારત કૃષિ પ્રધાન દેશ છે. આથી સૌપ્રથમ ખેતર ખેડીને સીમને સોહામણી કરવાની છે. નદીઓને જોડીને એના નીર ભારતના ખૂણે ખૂણે પહોંચાડવાના છે. એટલે જ ભારત દેશ એમની પ્રજા પાસે સામૂહિક મહેનતની અપેક્ષા રાખે છે. હાથમાં ત્રિકમને કોદાળી લઈ ખેતરો ખેડવાના છે અને ઘર ઘરમાં રેંટિયા ચલાવવાના છે. પ્રજાના હૈયામાં ખમીર હશે તો તેઓ પોતાના બાવડાના બળે માત્ર ભારત દેશ જ નહીં, સમગ્ર વિશ્વનો ચહેરો બદલી શકશે. દરેક વ્યક્તિએ સ્વાવલંબી થવાનું છે. જે મહેનત કરે છે તે જ જીતે છે અને તેની મહેનતનો જય જયકાર થાય છે. 2. મુદ્દાસર નોંધ લખો. કામ કરે ઈ જીતે કાવ્યને આધારે શ્રમજીવીની અભિલાષા. શ્રમજીવી આત્મનિર્ભર બનવા ઈચ્છે છે. એને સ્વમાનથી જીવવું છે. પોતાના બાવડાના બળે મહેનત કરીને તેને ભારત દેશના વિકાસમાં પોતાનું યોગદાન આપવું છે. તેના હૈયામાં ખમીર છે. તેની પાસે શારીરિક શક્તિ છે. શ્રમજીવીની એક અભિલાષા છે કે તેને કોઈની પાસે ક્યારેય હાથ લંબાવવો ન પડે. તેને મહેનત કરીને આપ કમાઈમાંથી જીવવું છે. સૌ સાથે મળીને મહેનત કરે તો વ્યક્તિ પોતે આત્મનિર્ભર થશે અને તેથી દેશનો અને વિશ્વનો પણ વિકાસ થશે.
ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને હા, આપના અન્ય મિત્રોને પણ આ વિડીયો જરૂરથી શેર કરજો.
નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. 1. કામ કરે ઈ જીતે કાવ્યના કવિનું નામ જણાવો. જવાબ: કામ કરે ઈ જીતે કાવ્યના કવિ નાથાલાલ દવે છે. 2. કામ કરે ઈ જીતે કાવ્યનો સાહિત્ય પ્રકાર જણાવો. જવાબ: કામ કરે ઈ જીતે ગીત કાવ્ય. 3. કોની જીત થાય છે? જવાબ: કામ કરે તેની જીત થાય છે. 4. આપણો દેશ આપણી પાસે શું માગી રહ્યો છે? જવાબ: આપણો દેશ આપણી પાસે સહિયારી મહેનતનું બળ માગી રહ્યો છે. 5. આપણા દેશ ભારતને કઈ રીતે બદલી શકાય? જવાબ: નદીઓના નીરને બાંધીને ખેતરોમાં મબલખ પાકનું ઉત્પાદન કરીને આપણા ભારત દેશને બદલી શકાય. 6. દુનિયાને કઈ રીતે બદલી શકાય? જવાબ: દુનિયાને ખૂબ જ મહેનત કરીને બદલી શકાય. 7. કામ કરે એ જીતે કાવ્યમાં શાનું મહત્ત્વ પ્રગટ થાય છે? જવાબ: કામ કરે એ જીતે કાવ્યમાં પરિશ્રમનું મહત્ત્વ પ્રગટ થાય છે.
જો આપે હજી સુધી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ લાઇક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આવા જ વિડીયો જોવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
નીચે આપેલા શબ્દોના ધ્વનિ છૂટા પાડો. સોહામણી, ત્રિકમ, બુલંદ.